તો રાજકોટમાં મારામારીની વધુ એક ઘટના બની છે. રૈયાધાર વિસ્તારમાં જાહેરમાં મારામારી થઈ. અસામાજિક તત્વોને જાણે પોલીસનો ડર નથી એમ વર્તી રહ્યા છે. મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. રાજકોટની આ બીજી ઘટના છે અને તેમાં મારામારીની ઘટના સામે આવી છે. અસામાજિક તત્વો બેફામ બન્યા છે અને રાજકોટ પોલીસનો અસામાજિક તત્વોને કોઈ જ ડર નથી રહ્યો અને તેમને રાજકોટ પોલીસને અસામાજિક તત્વો ગણકારતા નથી. તો રાજકોટમાં જાણે કાયદો વ્યવસ્થા ખાડે ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળતા હોય છે. વારંવાર રાજકોટમાં મારામારીના દ્રશ્યો હોય, લૂંટના દ્રશ્યો હોય તે જોવા મળતા હોય છે અને રાજકોટની પોલીસ શું કરી રહી છે તે સૌથી મોટો સવાલ છે, કારણ કે ભર રસ્તે જે રીતે ભર બજારે આ રીતે મારામારીની ઘટના સામે આવે છે, રાજકોટની પોલીસ જાણે હાથ પર હાથ દઈને બેસી હોય તેવું લાગી રહ્યું છે અને રાજકોટ પોલીસનો કોઈ જ ડર આ લુખ્ખા તત્વો કે અસામાજિક તત્વોને ન રહ્યો હોય અને જાણે રાજકોટની પોલીસે તેમને છૂટો દોર આપી દીધો હોય તે પ્રકારે આ લોકો રસ્તે મારામારી કરતા જોવા મળી રહ્યા છે. અસામાજિક તત્વો બેફામ બની ગયા છે અને આ મારામારીનો જે વિડીયો વાયરલ થયો છે. રાજકોટમાં હવે આ પ્રકારની ઘટનાઓ દિન પ્રતિદિન વધી રહી છે. રાજકોટમાં ક્રાઇમનો જે આંક છે તે સતત વધી રહ્યો છે. આ બીજું એક દ્રશ્ય છે. શક્તિ હોટલમાં દુકાનદાર પર હુમલો થયો અને જે હજુ એક જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, રૈયાધારમાં જાહેરમાં જે મારામારી થઈ, રાજકોટના જ આ બે દ્રશ્યો છે જેમાં નાની સરખી વાતે પણ રાજકોટમાં મારામારી પર લોકો ઉતરી આવતા હોય છે અને ત્યાંના જે અસામાજિક તત્વો છે તેટલા બેફામ બની ગયા છે કે તેમને કોઈનો ડર રહ્યો નથી અને રસ્તા વચ્ચે પણ મારામારી કરતા હોય છે, દુકાનદાર સાથે પણ મારામારી કરતા હોય છે અને જાણે પોતાને બહુ મોટા ડોન સમજતા હોય તે રીતે તેઓ વર્તી રહ્યા છે. આ દ્રશ્યો જો રાજકોટ પોલીસને દેખાતા હોય અને જેઓ પોતાને પોલીસ માનતી હોય, રાજકોટ પોલીસ જો પોતાને પોલીસ માનતી હોય તો કાર્યવાહી કરે, કારણ કે રાજકોટ પોલીસનો કોઈ જો ડર ન રહ્યો હોય તો રાજકોટ પોલીસે શું કામ કરવું એ પ્રશ્ન થાય છે. કારણ કે જો રાજકોટ પોલીસ સક્રિય હોય તો આ પ્રકારના લુખ્ખા તત્વો જે છે તે બેફામ ન થાય. રાજકોટ પોલીસ શું કામની છે તે સૌથી મોટો સવાલ છે.